નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં મિત્રો આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સીધા વાત ઉપર આવીએ. આજે આપણે ભારતના પ્રિન્ટ મીડિયાના સંદર્ભમાં વાત કરવાની છે. લોકશાહી શાસન પદ્ધતિની અંદર એનું જે પત્રકારત્વ છે, એનું જે મીડિયા છે, એ લોકશાહીનો એક મજબૂત આધાર છે. લોકશાહીના જે ચાર આધાર સ્તંભો છે એમાં સૌથી અગત્યનું આધાર કહી શકાય લોકશાહીને ટકાઈ રાખવા, લોકશાહીનું સંવર્ધન કરવા માટે, લોકશાહીના બચાવ માટે, નૈતિક મૂલ્યોના બચાવ માટે અને નૈતિક મૂલ્યોના સંવર્ધન માટે પ્રિન્ટ મીડિયા ખૂબ જ અગત્યનું, બોલકું અને અસરકારક પરિબળ છે. પ્રિન્ટ મીડિયાએ અનેક સરકારોના સર્જન કર્યા છે, અનેક ચળવળોનું સર્જન કર્યું છે, અનેક સારા કોન્સેપ્ટનું સમગ્ર વિશ્વની અંદર એણે સંવર્ધન કર્યું છે. આજે પણ સમગ્ર વિશ્વની અંદર નીતિમત્તા, પ્રમાણિકતા, ચારિત્રશીલતા આવા જે ગુણો ટકી રહ્યા છે, વિકસી રહ્યા છે, તો એની અંદર પ્રિન્ટ મીડિયાની ભૂમિકા ખૂબ જ અગત્યની છે. પ્રિન્ટ મીડિયાની અંદર પ્રિન્ટ મીડિયાની ભૂમિકા ખૂબ અગત્યની છે. ભારતના સંદર્ભમાં જ્યારે આપણે વાત કરવાની આવે તો ચિત્રો ખૂબ જ નિરાશાજનક છે. નિરાશાજનક એટલા માટે છે કે કેટલાક અપવાદો બાદ કરતા, કેટલાક અપવાદોના, કેટલાક અંગ્રેજી છાપાઓ અને કેટલાક પ્રાદેશિક ભાષાના ગણ્યા ગાંઠ્યા છાપાઓને બાદ કરતા સમગ્ર પ્રિન્ટ મીડિયા કોઈના ખોળે જઈને બેઠું હોય, કોઈની દલાલી કરતું હોય, કોઈની એજન્સી કરતું હોય, એ પ્રકારનો માહોલ આઝાદી કાળ પહેલાંથી, આઝાદી પછીથી અને એમાંય અમુક રાજસત્તાઓના પરિવર્તન પછી આ એની અંદર ખૂબ મોટા ફેરફારો થયા અને એની નીતિમત્તાનું સ્તર ખૂબ જ નીચે ઉતરી ગયું છે. મુદ્દાસર વાત કરીએ તો ભાજપ સરકારે જાતિગત વસ્તી ગણતરીની વાત કરી. હવે જાતિગત વસ્તી ગણતરીથી આ દેશની પ્રજાના, આ દેશના, આ દેશની શાસન પદ્ધતિના, આ દેશની સમાજ વ્યવસ્થાને કોઈ નુકસાન થઈ શકે એમ છે ને? કેમ કે ભારતના બંધારણે, ભારતની સમાજ રચનાએ અને ભારતના કાનૂને સ્વીકાર્યું છે કે ભાઈ આ દેશ વર્ણ વ્યવસ્થા અને જાતિ વ્યવસ્થા આધારિત છે. આ દેશની તમામે તમામ ગતિવિધિઓ વર્ણ અને જાતિના ધોરણે જ ચાલે છે. આવું દરેકે દરેક ચૂંટણીઓ જાતિના ધોરણે ચૂંટાય છે, પરંતુ એનો લેખિત એકરાર ભલે ના કરવામાં આવતો હોય, એટલે વર્ણ વ્યવસ્થા અને જાતિ વ્યવસ્થા આ સમાજમાં, આ દેશમાં એટલું બધું ઊંડું વણાઈ ગયેલું છે કે જ્યાં સુધી બ્રહ્માંડનું અસ્તિત્વ રહેશે ત્યાં સુધી આ દેશમાંથી જાતિ વ્યવસ્થાના દૂષણો દૂર થશે કે કેમ એ અગત્યની બાબત છે. પરંતુ આ દૂષણોને વધારવા અને ઘટાડવાના કામની અંદર પ્રિન્ટ મીડિયાની ભૂમિકા ખૂબ પાયાની રહી છે. ભારત સરકારે જાતિગત વસ્તી ગણતરીની વાત કરી એટલે એની વિરુદ્ધમાં નેગેટિવ અભિગમ ઊભો કરવા માટે જાત જાતના લખાણો, જાતિગત વસ્તી ગણતરીના પડકારો અને એની બધી સમસ્યાઓ, આવું બધા અનેક પ્રકારના લેખકો, લેખો અને સમાચારો પ્રસિદ્ધ કરવામાં આવ્યા છે. જાતિગત વસ્તી ગણતરીની વિરુદ્ધની અંદર શું લાભ છે, એનાથી આ દેશનો શું લાભ થશે? આ દેશની અંદર અતિશય અતિશય પછાત રહેલી અન્ય પછાત વર્ગની ઘણી બધી એવી જ્ઞાતિઓ છે કે આજે પણ એ લોકો પંદરમી સોળમી સદીમાં જીવતા હોય એવી જીવન વ્યવસ્થાની અંદર એ લોકો સબડી રહ્યા છે. તો એ લોકોના કોઈ પણ પ્રકારના ભેદભાવ સિવાય એ લોકોનો સરકારી રાહતો, સરકારી લાભો મળવા જોઈએ, કોઈ સંસ્થાકીય લાભોના રાહતો મળવી જરૂરી છે. પરંતુ માત્ર ને માત્ર કેટલાક વિચારધારાનું અનુસરણ કરવા, એને પોષવા માટે જાતિગત વસ્તી ગણતરીનો વિરોધ આ લોકો કરી રહ્યા છે. ઓગણીસો પંચ્યાસીનું જે અનામત આંદોલન હતું એ અનામત આંદોલન નહોતું, પણ દલિતો વિરુદ્ધનું જાતિવાદી યુદ્ધ હતું. ઓગણીસો પંચ્યાસીનું જે અનામત ના નામે જે યુદ્ધ ખેલાયું એ ગુજરાતના અનુસૂચિત જાતિના લોકો માટેનું જાતિગત યુદ્ધ હતું અને આ જાતિગત યુદ્ધનો પેટ્રોલ છાંટવાનું કામ ગુજરાત સમાચારે કર્યું. અને રાજસ્થાન હાઈકોર્ટના નિવૃત્ત જજ વી એસ દવેનો જે અહેવાલ છે એમણે સ્પષ્ટ રીતે ગુજરાત સમાચારની ટીકા કરી એની ભૂમિકા માટે. આવા અનેક દાખલાઓ આવા અનેક દાખલાઓ સમગ્ર ભારતમાં. મુંબઈની અંદર એક મહિલા પત્રકારની ઉપર રેપ થયો તો ખૂબ લાંબા સમય સુધી એ રાષ્ટ્રીય સમાચારો રહ્યા. દિલ્હીની અંદર નિર્ભયાનો જે રેપ કેસ હતો, દિલ્હીમાં ગીતા ચોપડા અને સંજય ચોપડાનો જે રેપ અને હત્યાનો કેસ હતો, આ બધા કેસો રહ્યા અને એ રાષ્ટ્રીય સમાચાર બની જાય. પરંતુ મહારાષ્ટ્રના ખેરલાજીમાં જે અનુસૂચિત જાતિની મહિલાઓ ઉપર જે બળાત્કાર થયા, રણવીર સેનાએ બિહારની અંદર રીતસરનું બળાત્કાર અભિયાન ચલાવ્યું. હાથરસની મહિલા અને આવી અનેક સેંકડો અનુસૂચિત જાતિની મહિલાઓ ઉપર જ્યારે જ્યારે બળાત્કાર અને બળાત્કાર પછી જ્યારે જ્યારે એના મર્ડર થયા તો ક્યારેય એનો રાષ્ટ્રીય સમાચાર નથી બન્યા, એના માટે કોઈ કેન્ડલ માર્ચ ના કોઈ નથી નીકળી. એના બે પાંચ કોલમની અંદર એકાદ બે દિવસ પૂરતું સ્થાન આપી દેવા છે.
કાશ્મીરના જે આતંકવાદ છે, આઝાદી પછી આજ સુધીમાં જે આતંકવાદ છે અને એના મુસ્લિમ આતંકવાદ તરીકે ખપાવવામાં આવે જે રીતે, પણ એ આતંકવાદની અંદર જેટલા સૈનિકો અને જેટલા લોકો શહીદ થયા છે એની કરતાં સો ગણા વધારે અનુસૂચિત જાતિના લોકોની હત્યાઓ ભારતમાં થઈ છે. તો આને કેવા પ્રકારનો આતંકવાદ કહી શકાય? આ આ ધર્મ પ્રેરિત આતંકવાદ છે. પહલગામની અંદર આતંકવાદીઓએ જાતિ અને ધર્મ ધર્મ પૂછીને ગોળીઓ મારી, તો અહીંયા તો જાતિ નક્કી કરીને આ બધા અનાચાર થાય છે. તો કોઈ આ દેશના કોઈ પણ પ્રિન્ટ મીડિયાએ એનો ક્યારેય રાષ્ટ્રીય સમાચાર તરીકે સ્થાન આપ્યું નહીં, પણ ભારતની અંદર અનુસૂચિત જાતિના લોકો ક્ષણે ક્ષણે અત્યાચાર થાય છે. આના અત્યાચારના સ્વરૂપો પણ કેવા છે? અનુસૂચિત જાતિનો નાગરિક તો રાષ્ટ્રપતિ ચૂંટાય, કે આર નારાયણ છે કે રામનાથ કોવિંદ. રામનાથ કોવિંદને તો અનુસૂચિત જાતિમાં ના મૂકી શકે, કારણ કે તો આરએસએસમાંથી આવતો હતો, પણ છતાંય જન્મજાતિ અનુસૂચિત જાતિના હતા, એટલે એના માટે દલિત રાષ્ટ્રપતિ. ભાજપના એક મહાશયે તો એવું વિધાન કર્યું હતું કે ભાઈ હવે તો દલિત રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ રાષ્ટ્રપતિ બની ગયા, અનામત નાબૂદ કરો. એટલે દલિત રાષ્ટ્રપતિ કે આર નારાયણ દલિત રાષ્ટ્રપતિ, રામનાથ કોવિંદ દલિત રાષ્ટ્રપતિ, દ્રૌપદી મુર્મુ આદિવાસી રાષ્ટ્રપતિ. તો આ મીડિયાએ ક્યારે એવું લખ્યું કે ભાઈ પ્રણવ મુખર્જી બ્રાહ્મણ રાષ્ટ્રપતિ, રાજેન્દ્ર પ્રસાદ બ્રાહ્મણ, એના તમામ વડાપ્રધાનો, મોટાભાગના વડાપ્રધાનો બ્રાહ્મણો, તો ક્યારે બ્રાહ્મણ વડાપ્રધાન, ઠાકોર વડાપ્રધાન, વૈશ્ય વડાપ્રધાન, આ શબ્દ પ્રયોગ એમના માટે કેમ નથી થયો? આ શબ્દ પ્રયોગ એમના માટે ક્યારેય થયો નથી. શા માટે અનુસૂચિત જાતિ અને જનજાતિનો પ્રતિનિધિ દેશના બહુ ઉચ્ચ હોદ્દા પર પહોંચવાનો પ્રયાસ કરે છે અથવા પહોંચી શકે, અથવા એને ત્યાં આગળ મૂકવામાં આવે એ પછી એની પોતાની જાતિનું લેબલ છે એ સમાજના લોકો નથી પ્રસારિત કરતા. પ્રિન્ટ મીડિયા અને સોશિયલ મીડિયા વાત કરીએ આપણે સોશિયલ મીડિયા માટે અલગ વિડીયો બનાવવાના. આજે આપણે માત્ર અને માત્ર પ્રિન્ટ મીડિયાની વાત કરી રહ્યા છીએ. અનામત વિરોધી જેટલા પણ આંદોલન છે, ઓગણીસો એકાસીનું આંદોલન, ઓગણીસો પંચ્યાસીનું આંદોલન, ઓગણીસો નેવુંનું, બે હજાર છનું, જેટલા આંદોલનો થયા ઓગણીસો નેવું, આ બધા આંદોલનની અંદર પ્રિન્ટ મીડિયાએ એ આંદોલનનો સારામાં સારું પેટ્રોલ પૂરવાનું કામ કર્યું પ્રિન્ટ મીડિયાએ. અને એ વખતે એના જે વિરોધી અનામત આંદોલનની વિરુદ્ધની જે કંઈ ઘટનાઓ બને એને સારામાં સારી રીતે ચગાવવામાં આવતી, એના માટેનું બહુ સારું લોબિંગ કરવામાં આવતું હતું. જ્યારે આર્થિક ધોરણે અનામત દાખલ કરવામાં આવી આ બાબત વિચારવા જેવી છે. આર્થિક ધોરણે હતી અથવા જાતિગત ધોરણે હતી, પણ અનામત તો હતી. જાતિગત ધોરણે અનુસૂચિત જાતિ, જનજાતિ અને અન્ય પછાત વર્ગોમાં જ્યારે અનામત આપવામાં આવી, ખાસ તો અનુસૂચિત જાતિ અને જનજાતિ, ત્યારે દસથી વધારે એવી નેગેટિવ દલીલો કરવામાં આવતી હતી. મેરિટને ફટકો પડે છે, જાતિવાદને પ્રોત્સાહન મળે છે, ગરીબી નાબૂદ થઈ નથી, સમાનતા અસમાનતા જો ઊભી છે, આવી બધી નેગેટિવ દલીલો કરવામાં આવી હતી. તો આર્થિક ધોરણે અનામત દાખલ કર્યા પછીની આ દલીલો ક્યાં ગઈ? અને આ દલીલોના આર્થિક અનામતનો પ્રિન્ટ મીડિયા ક્યારેય વિરોધ ના કર્યો. આર્થિક અનામતનો પ્રિન્ટ મીડિયા એટલે આ રવીશ કુમારે જે નામ આપ્યું છે ગોદી, એ ગોદી મીડિયા, અને એ ગોદી મીડિયાની અંદર જે કલમ કસાઈઓ છે, ગોદી મીડિયામાં જે કલમ કસાઈઓ કામ કરે છે, એ કલમ કસાઈઓમાંથી એક કલમ કસાઈ એવું લખ્યું કે ભાઈ અર્જુનસિંહની સારવાર ઓગણીસો નેવુંમાં ઉચ્ચ શિક્ષણની અંદર અનામત દાખલ કરવાનો અર્જુનસિંહ દ્વારા જે પ્રયાસ કર્યો માનવ સંસાધન મંત્રી તરીકે, ત્યારે એમણે એવું લખ્યું કે અર્જુનસિંહની સારવાર છે ને અનામતની સીટ ઉપર થયેલા ડોક્ટરો દ્વારા કરવી જોઈએ. એક વ્યક્તિએ એવું લખ્યું કે ભાઈ આવા નેતાઓ તો અનામતની સીટ ઉપર જે પાયલોટ બન્યા હોય ને એવા જ વિમાનમાં એમણે મુસાફરી કરવી જોઈએ. એક બદમાશ હતો એવી દલીલ કરી કે ભાઈ દક્ષિણના લોકોને દરિયા કિનારો હોવાથી એમનો તરવાની તક મળે છે, તો ઉત્તર ભારતમાં મેદાની પ્રદેશના લોકો પણ આવો સમાનતાનો અધિકાર માગશે. આ કેટલી બેહુદી દલીલ છે. આ એક જે ઘેટાઓની કતાર ઊભી થઈ છે એમાંથી આવી દલીલો આવે છે. ઓગણીસો બાણુંની અંદર જ્યારે બાબરી ધ્વંસ કર્યું હોય તો ભારતે સમગ્ર વિશ્વ ઉપર વિજયકૂચ કરી હોય, અશ્વમેઘ યજ્ઞ કરી અને ભારત વિશ્વકૂચ એ રીતે પ્રિન્ટ મીડિયાએ એને કવરેજ આપ્યું. પણ પ્રિન્ટ મીડિયાએ ક્યારેય એ ન નોંધ્યું કે ભાઈ જે કંઈ થઈ રહ્યું છે ખોટું થઈ રહ્યું છે અને એ ભારતની રાષ્ટ્રીય એકતા, ભાવાત્મક એકતા ઉપર મોટો હુમલો હતો. બાબરી તો એક જે એના ઈંટ ચૂનાનું જે સ્ટ્રક્ચર હતું ઈંટોનું, એને તમે તોડી નાખ્યું, એ માત્ર એટલું સ્ટ્રક્ચર નહોતું તોડ્યું, ભારતની રાષ્ટ્રીય ભાવના, એકાત્માની ભાવના ઉપર ખૂબ મોટો હુમલો હતો. પરંતુ એમની પાસે સત્તા, સંપત્તિ અને શસ્ત્રો આ બધું હોવાના કારણે બધું કરી શક્યા. મુસ્લિમ યુવાન કોઈ હિન્દુ ધર્મની યુવતી સાથે લગ્ન કરે તો એને લવ જેહાદમાં ખપાવવામાં આવે છે, પરંતુ એ જ મુસ્લિમ યુવાન ભાજપના, વીએચપીના અથવા આરએસએસના કોઈ મોટા ઉચ્ચ હોદ્દાદારીની દીકરી સાથે જે લગ્ન કરે તો એ લવ જેહાદમાં કેમ નથી આવતું?
આ બાબત વિચારવા જેવી છે ને કે આવા પદાધિકારીઓની ઘણી બધી જાણીતા પદાધિકારીઓની અનેક દીકરીઓએ મુસ્લિમ યુવાનો સાથે લગ્ન કર્યા છે, એમના દાંપત્ય જીવન આજની તારીખમાં છે અને છતાંય ત્યાં લવ જેહાદની વાત કેમ નથી આવતી? સામાન્ય ગરીબ મુસલમાનનો છોકરો જ્યારે આવ્યા લગ્ન કરે ત્યારે એને લવ જેહાદની વાત કરવામાં આવે છે. ઓગણીસો એનો એક દાખલો બાકી રહ્યો. ઓગણીસો પંચ્યાસીનું જે અનામત આંદોલન હતું ત્યારે એક છાપાએ એવો હેડિંગ આપ્યા, એનું જે માસ્ટર હેડ હતું એ એવું હતું કે જૈન શ્રેષ્ઠી ઉપર હુમલાના હુમલો, જૈન શ્રેષ્ઠી ઉપર હુમલો થયો, એટલે એ હુમલો કરનારા, એનો ભાવાર્થ હતો એ હુમલો કરનારા દલિતો હતા. અને એના કારણે ગુજરાતમાં બીજા દિવસે વ્યાપક તોફાનો ફાટી નીકળ્યા હતા. બે હજાર બેની અંદર અમદાવાદના ગોમતીપુરની અંદર એક બનાવ બન્યો. એક અનુસૂચિત જાતિનો નાગરિક હતો, એ મુસ્લિમોના ટોળાની નજીક જઈ અને એ લોકો એનો બીભત્સ ગાળો બોલી રહ્યો હતો. એ એના મગજમાં હિન્દુત્વનું ઝેર ઉબળતું હતું, અનુસૂચિત જાતિનો હતો અને એને ટોળાએ ખેંચી લીધો, એની હત્યા થઈ, એ હત્યારો પકડાયા. પરંતુ એ જે આખો એપિસોડ બન્યો તો એક છાપાએ ખૂબ લાંબો એનું અડધું પેજ રોકી અને એની આખી ઘટનાનું વિવરણ કર્યું હતું. પણ ગુજરાતમાં રોજે રોજ દલિતોની હત્યા, રોજે રોજ બળાત્કારની ઘટનાઓ બને છે અને હવે તો સાંસ્કૃતિક બહિષ્કારની ઘટનાઓ હમણાં જ ત્રણ બનાવો બન્યા. વાવ તાલુકાના કલ્યાણપુરાની અંદર અનુસૂચિત જાતિના લોકોનો ફાળો ના લીધો. ડીસા તાલુકાના પાલડી ગામની અંદર ત્યાં આગળ એ લોકોનો ફાળો ના લેવામાં આવ્યો, એના આમંત્રણ ના આપવામાં આવ્યું. અને બીજું એક હતું, આ ત્રણ બનાવો હતા, એ ત્રણેય બનાવોની અંદર અનુસૂચિત જાતિના લોકોને દૂર રાખવામાં આવ્યા. કલ્યાણપુર ગામ છે ત્યાં તો હિન્દુ સંગઠને પ્રયાસો કર્યા કે ભાઈ અનુસૂચિત જાતિના લોકોનો ફાળો લો, એ ના લ્યો. ડીસા તાલુકાના પાલડી ગામમાં અને મહેસાણા જિલ્લાના જોટા જોટાણા તાલુકાના ભટાલિયા ગામની અંદર પણ એમનો આ સાંસ્કૃતિક કાર્યક્રમથી દૂર રાખવા, એટલે ત્રણે ત્રણ જગ્યાએ એમનો સાંસ્કૃતિક બહિષ્કાર હતો. તો આવા સાંસ્કૃતિક બહિષ્કારના આ ગોદી મીડિયા ક્યારેય એટલી વ્યાપક પ્રસિદ્ધિ નથી આપતું, એટલી વ્યાપક એની ચર્ચા નથી થતી. ગુજરાતમાં બીજો એક બહુ સરસ ઉદાહરણ છે કે એક પ્રિન્ટ મીડિયાએ એવા સમાચાર છાપ્યા, એક પ્રિન્ટ મીડિયાએ એવું સમાચાર છાપ્યા કે હૈદરાબાદમાં મુસ્લિમ ભાઈના હાથે દલિત બનેવીની હત્યા.
એક ગોદી મીડિયાએ એવા સમાચાર છાપ્યા સાત પાંચ ત્રેવીસના, એ ગોદી મીડિયામાં એવા સમાચાર આવ્યા, હૈદરાબાદમાં મુસ્લિમ ભાઈના હાથે દલિત બનેવીની હત્યા. પરંતુ આ પ્રિન્ટ મીડિયાએ, ગુજરાતના એ પ્રિન્ટ મીડિયાએ ક્યારેય એવા સમાચાર નથી છાપ્યા કે હિન્દુ શાળાના હાથે દલિત બનેવીની હત્યા, હિન્દુ શાળાના હાથે દલિત બનેવીની હત્યા, આવા સમાચાર કેમ નથી આવતા? માત્ર મુસ્લિમ યુવક હોય અને મુસ્લિમ યુવકની યુવતી સાથે અનુસૂચિત જાતિના યુવાને લગ્ન કર્યા અને એની હત્યા કરી હૈદરાબાદની અંદર, તો એના સમાચાર આ રીતે આપવામાં આવે છે. પરંતુ ગુજરાતની અંદર અનેક યુવાનોની હત્યાઓ એટલા કારણોસર થઈ છે. માંડલની અંદર એક કચ્છના અનુસૂચિત જાતિના એક દીકરાની હત્યા થઈ. અંકેવાળિયાની અંદર, ઉના તાલુકાના અંકેવાળિયા ગામમાં તો એના ઘરમાં પૂરીને કેરોસીન છાંટીને એ કર્યો. તો આ કરનારા હિન્દુ હતો, તો ત્યારે એ સમાચાર કેમ નથી આવતા કે હિન્દુ શાળાઓ, હિન્દુ સસરાઓના હાથે દલિત બનેવીની, દલિત જમાઈની હત્યા, આવા સમાચાર કેમ નથી? આ સમા આવા સમાચારો આવવા જોઈએ. માત્ર આટલા જ આપવા જોઈએ કે ભાઈ મુસ્લિમ શાળાના હાથે દલિત બનેવીની. એટલે આ એમની જે માનસિકતા એમના મગજમાં જે એ પત્રકારો આવ્યા ક્યાંથી, એ લેખકો ક્યાંથી આવ્યા? મૂળ તો એ હિન્દુત્વના વાતાવરણમાંથી આવે છે ને. એની અંદર બીજા સમાજનું ઉચ્ચ કથિત વર્ણો સિવાયના બીજા લોકોનું પ્રતિનિધિત્વ, અલ્પ પ્રતિનિધિત્વ, લઘુમતીઓનું પ્રતિનિધિત્વ, અનુસૂચિત જાતિ જનજાતિ, આ બધાનું અલ્પ પ્રતિનિધિત્વ છે. જે એના રિપોર્ટો અને આંકડાઓ બહાર આવ્યા છે, નેવું ટકા વધારે પ્રતિનિધિત્વ કથિત ઉચ્ચ વર્ણોનું છે. બીજો એક કિસ્સો બહુ સરસ છે કે જેની ઉપર સો કરતાં વધારે લેખો લખાયા છે. મુંબઈની કેઈએમ હોસ્પિટલની અંદર અરુણા શાહ શાનબાગ, અરુણા શાનબાગ નામની એક પરિચારિકા ખૂબ સ્વરૂપવાન હતી અને એ પરિચારિકા એના દેખાવના કારણે એને એ ત્યાં લેબર રૂમ હોય, લેબર રૂમની અંદર પોતાના કપડાં બદલી રહી હતી. બારણું કંઈક ખુલ્લું હશે અને એનો જે સફાઈ કામદાર હતો જોઈ રહ્યો અને એ વિચલિત થયો. અને તમે શાસ્ત્રોમાં એવું વાંચ્યું છે કે ભાઈ પરાશર ઋષિના પત્ની પણ આ ગાંધર્વોનો જોઈને વિચલિત થયા હતા. ઘણી બધી અપસરાઓ વિચલિત અપસરાઓને જોઈને ઋષિમુનિઓ વિચલિત થયા હતા. તો આ એક સામાન્ય કામદાર હતો, એ વિચલિત થયો અને એણે એવું કહેવાય છે કે એણે રેપ કરીને એનું ગળું દબાવ્યું અને એના કારણે પૂરા ઓગણચાલીસ, લગભગ પૂરા ઓગણચાલીસ વર્ષ સુધી અરુણા શાનબાગ કોમામાં રહી. આ અરુણા શાનબાગ ઉપર સો કરતાં વધારે લેખો લખાયા છે. પણ આટલાથી પૂરું નથી થયું. આ પત્રકારોના દીકરાઓ એવી પાછા આજે સફાઈ કામદારો ઉત્તર પ્રદેશનો હતો, તો એના પૈતૃક ગામમાંથી એને શોધી કાઢ્યો અને એના ગામમાંથી પણ એની નિકાસ થાય એવા પ્રયાસો કર્યા. સોહનલાલ વાલ્મિક નામનો આ હતો અને એનો એના ગામમાંથી પણ નિષ્કાસિત થાય એવા પ્રયાસો અમણે કર્યા. લઘુમતીઓ વિરુદ્ધના જે કરવામાં આવતા હુમલાઓ છે ને એની વાણીના ખુલ્લો પાડવામાં નથી આવતા. લઘુમતીઓ વિરુદ્ધ કરવામાં આવતા હુમલા, લઘુમતીઓ પ્રત્યેનું જે હલકટ વાણી પ્રયાસ કરે છે એને ક્યારેય પ્રિન્ટ મીડિયા એટલું ખુલ્લા પાડવાનો પ્રયાસ નથી કરતો. આ ગોદી મીડિયા રહે અને એ મનુવાદના વાહક છે. જો તમામે તમામ પ્રિન્ટ મીડિયાની અંદર અંધશ્રદ્ધાને પ્રોત્સાહન આપતા અનેક લેખો, અનેક બનાવો વારંવાર અને એના ખૂબ મોટું કવરેજ આપવામાં આવે. કેમ યુવાનોના પર્સનાલિટી ડેવલપ માટેના છે, યુવાનોનો કારકિર્દી ધંધા વિષયક છે અને બીજી શિક્ષણ બાબતે એવી ઘણી બાબતો છે. વિશ્વની એવી અનેક યુનિવર્સિટીઓ છે કે જેના તમે લાંબા ટૂંકા પરિચય આપી શકો, પરંતુ જેટલું પ્રાધાન્ય અંધશ્રદ્ધાને ફેલાવતા ધાર્મિક કાર્યક્રમો અને એવા અનેક કાલ્પનિક તુક્કાઓને આપવામાં આવે છે, એના કારણે આ અંધશ્રદ્ધાનું ખૂબ મોટા પ્રમાણ ઉપર પ્રોત્સાહન આપવામાં આવ્યું. ભારતીય જનતા પક્ષના જે એજન્ડા છે હિન્દુ રાષ્ટ્રના અને બીજા બંધારણો, એના વારંવાર ચગાવવામાં આવે છે. અંધશ્રદ્ધાનું ગુજરાત સમાચાર અને બીજા છાપાઓ, ગુજરાતી તમામ મીડિયાની અંદર અંધશ્રદ્ધાનો પ્રોત્સાહન આપતા લેખો, કાલ્પનિક કથાઓનું વારંવાર વિવરણ નિયમિત આવે છે. જ્યોતિષના જે લેખો આવે, જ્યોતિષની જે માહિતી આવે છે, આ પણ અંધશ્રદ્ધાનું પુનરાવર્તન કરતી બાબતો છે. આથી પણ વધારે ઘાતક બાબત ફેક ન્યૂઝ. વાસ્તવમાં જે બનાવ બન્યા જ ના હોય, જ્યાં કોઈ હુમલાની અંદર દલિતની ભાગીદારી ના હોય, કોઈ હુમલામાં મુસ્લિમ યુવાનની ભાગીદારી ના હોય, જે પ્રસંગોમાં એ એમની હાજરી ના હોય, મુસ્લિમ મહિલાઓએ કોઈ હિન્દુ ધર્મ ઉજવ્યો ના હોય અથવા તો મુસ્લિમ દીકરીઓએ કોઈ હિન્દુ ગતિવિધિ ભાગ ના લીધો હોય, એવા ખોટા ફેક મેસેજ વારંવાર પ્રસિદ્ધ કરવામાં આવે છે. અને આ બધી બાબતો ભારતની લોકશાહી અને એનું અધપતન કરનારી અને સરમુખત્યારશાહી તરફ દોરી જતી બાબતો છે. આ બધી બાબતો અને આ બધા કર્તવ્ય ગોદી મીડિયાના છે. આ બધું કર્તવ્ય કેટલાક અપવાદરૂપ છાપાઓ અને કેટલાક અપવાદરૂપ કોલમ લેખકો સો સો ટકા અભિનંદનના પાત્ર, સલામના પાત્ર છે, પણ એ લોકો અને એવા છાપાઓ અલ્પ માત્રામાં અલ્પ માત્રામાં એ લેખકો છે, આપણે એમને સલામ કરીએ છીએ. પણ આ ગોદી મીડિયાને તમે સમજો, ગોદી મીડિયાથી તમે દૂર રહો અને ગોદી મીડિયાના જે આવા દૂષણો છે એને સમજી અને લોકો સમક્ષ રજૂ કરવા એ જરૂરી છે. આજે આપણે ગોદી મીડિયાની અંદર પ્રિન્ટ મીડિયાની વાત કરી, આપણે ફરી વખત સૌથી મોટો ખતરો આ દેશની અંદર જે સોશિયલ મીડિયા દ્વારા ઊભો કરવામાં આવે છે, એ સોશિયલ મીડિયાની આવતીકાલે અથવા પછી આપણે આધાર પુરાવા સાથે વાત કરીશું. તમને એક વિનંતી છે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોના આ બાબતની જાણકારી, સામાજિક સભાનતા, કાનૂની સભાનતા માટે આ દરેક બાબત જરૂરી છે. લોકશાહીના જતન માટે પણ આ બાબત જરૂરી છે. તમે આનો વધુ વધુ શેર કરો એવી વિનંતી સાથે ફરી મળીશું. આવજો.